मेरे नाम पे 12 लोगों का नाम डिलीट किया गया है, हालांकि मुझे मालूम नहीं, मैं कभी किसी को मैसेज भेजा भी नहीं, मैं बुलाया भी नहीं। ये बबीता आके पूछने से पता चला कि मैंने मेरे फ़ोन से ऐसा मैसेज दिया, लेकिन असल में मैंने किसी को भी मैसेज नहीं किया।
વોટ ચોરીની એ પોલ ખોલી છે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. રાહુલ ગાંધીએ એક આયોજન કર્યું હતું, જ્યાં કોંગ્રેસ મજબૂત છે ત્યાં જ વોટ ડિલીટ કરવાના આરોપ જે છે તે રાહુલ ગાંધીએ લગાવ્યા છે. બેંગલુરુના મહાદેવપુરમાં હજારો નકલી વોટ ઉમેરાયા હોવાનો આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો. સમાચાર વોટ ચોરીને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ઘણા લાંબા સમયથી રાહુલ ગાંધી પ્રેસ કોન્ફરન્સ કરી કરી અને વોટ ચોરી મામલે ભારતીય જનતા પાર્ટી સામે ગંભીર આરોપ લગાવતા જોવા મળી રહ્યા છે. પરંતુ આજે ફરી એકવાર રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને વોટ ચોરીની એ પોલ ખોલી છે તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો મતદારના નામ ડિલીટ કરવામાં આવ્યા, એને સ્ટેજ પર બોલાવવામાં આવ્યા છે. રાહુલ ગાંધીએ એક આયોજન કર્યું હતું, જ્યાં કોંગ્રેસ મજબૂત છે ત્યાં જ વોટ ડિલીટ કરવાના આરોપ જે છે તે રાહુલ ગાંધીએ લગાવ્યા છે. રાહુલ ગાંધીએ કર્ણાટકના એક મતદારને સ્ટેજ પર બોલાવ્યો અને સાથે એમની સાથે ચર્ચા કરી. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ પર પણ ગંભીર આરોપ લગાવ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પંચે એ ટાર્ગેટ કરીને મતદારોના નામ હટાવ્યા હોવાની વાત રાહુલ ગાંધી એના ગંભીર આરોપ રાહુલ ગાંધી દ્વારા લગાડવામાં આવ્યા. રાહુલ ગાંધીએ વોટ ચોરી પર એ કહી શકાય કે હાઇડ્રોજન ફોડ્યો હોય, હાઇડ્રોજન જેવો બોમ્બ ફોડ્યો હોય તે પ્રકારનું અત્યારે ટ્રેન્ડ થઈ રહી છે વાત. 2024ની ચૂંટણીમાં મત ચોરીનો આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો છે. બેંગલુરુના મહાદેવપુરમાં હજારો નકલી વોટ ઉમેરાયા હોવાનો આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો. તો બીજી તરફ ઈસીઆઈ બીજેપી પર સીધી મિલીભગતનો આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો છે. સંસ્થાકીય ચોરી બીજેપી ઈસીઆઈની મિલીભગત છે, rahul gandhi છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ડુપ્લિકેટ એન્ટ્રી, ખોટા સરનામા, બહુવિધ બૂથ વોટિંગ કરવામાં આવ્યું છે, આ પ્રકારની વાત રાહુલ ગાંધીએ કરી છે. તો બીજી તરફ સંસ્થાકીય ચોરીના 5 મોટા પુરાવો જે છે તે આજે રજૂ કરવામાં આવ્યા છે. રાહુલ ગાંધી કે જે સતત વોટ ચોરી મુદ્દે એ બોલી રહ્યા છે, રાહુલ ગાંધીનો સુપ્રીમ કોર્ટ સુધી લડતનો સંકલ્પ છે, ન્યાયતંત્રને હસ્તક્ષેપ કરવો જોઈએ તેવું વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો સંસદમાં ચર્ચાની માંગ કરવામાં આવી. ઈસીઆઈના સુધારાની લહેર એ ફરી વેગમાં હોવાની વાત રાહુલ ગાંધીએ કરી છે. આક્ષેપો પાયા વિહોણા અને ખોટા હોવાની વાત ઈસીઆઈનો એક કાઉન્ટર જોવા મળ્યો છે. ઈસીઆઈએ પણ જવાબ આપ્યો છે, કોઈ મત ઓનલાઈન કાઢી શકતા નથી. ચૂંટણી પંચનું આ સ્પષ્ટીકરણ જોવા મળ્યું છે. સાથે જ જો વાત કરીએ તો ફોર્મ ભરવાની એ નામ ન કપાત હોવાની વાત એ ઈસીઆઈએ દાવો કર્યો છે. સાથે જ અસરગ્રસ્ત મતદારોને રજૂઆતનો અધિકાર છે, આ પ્રકારની વાત ઈસીઆઈ દ્વારા કરવામાં આવી છે. 2023 આ કહી શકાય કે આલાંદ કેસમાં જો વાત કરવામાં આવે તો મત કાપવાનો નિષ્ફળ પ્રયાસ. રાહુલ ગાંધીએ પુરાવા સાથે વોટ ચોરીની પોલ ખોલતા કેટલાક મતદારોને સ્ટેજ પર બોલાવીને તેમની પાસેથી કહેવડાવ્યું હતું કે તમારી સાથે શું ઘટના બની હતી. રાહુલ ગાંધીએ એ 3-4 લોકોને સ્ટેજ પર બોલાવ્યા ત્યારે શું એમની સાથે ચર્ચા કરી, આવો સાંભળીએ.
इनसे आप पूछिए, बताइए। That's our candidate. हाँ, कन्नड़ा में बोलिए,
ನನ್ನ ಹೆಸರು ಸೂರ್ಯಕಾಂತ್ ಗೋವಿನ. ನಾನು ಸರ್ಸಂಬ ಗ್ರಾಮದಲ್ಲಿ ಇದ್ದೆ. ನನಗೆ ನಾಲೆಜ್ ಇಲ್ಲದೆ ನನ್ನ ಹೆಸರ ಮೇಲೆ 9 ಜನರ ಲಿಸ್ಟನ್ನು ಡಿಲೀಟ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಅದು ಯಾಕಂತ ಇವರು ನನಗೆ ಬಂದು ಕೇಳಿದರು, ನಮ್ಮ ಹೆಸರು ನೀವು ಯಾಕೆ ಡಿಲೀಟ್ ಮಾಡಿದ್ರಿ ಅಂತ. ಅದಕ್ಕೆ ನಾನು ನಮ್ಮ ಸಾಹೇಬ್ರಿಗೆ ಹೇಳಿದೆ, ನಾನು ಡಿಲೀಟ್ ಯಾರಿಗೂ ಮಾಡಿಲ್ಲ, ಅಪ್ಲಿಕೇಶನ್ ಕೊಟ್ಟಿಲ್ಲ, ಆದರೂ ಡಿಲೀಟ್ ಆಗ್ಯದ ಅದು ನೋಡ್ರಿ ಅಂತ. ಹಾಗಾಗಿ ತಹಶೀಲ್ದಾರ್ಗೆ ಹೋಗಿ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಟ್ವಿ. ಮತ್ತು ಕಮಿಷ್ನರ್ ಇದು ನಮ್ಮ ಜಿಲ್ಲಾ ಎಲೆಕ್ಷನ್ ಒಂದು ಇದಕ್ಕೆ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಟ್ವಿ. ನನ್ನ ಹೆಸರ ಮೇಲೆ 12 ಜನರದು ಡಿಲೀಟ್ ಮಾಡಿದ್ದು ನಿಜ ಇರ್ತದೆ.
थोड़ा ट्रांसलेट कर लीजिए।
मेरे नाम पे 12 लोगों का नाम डिलीट किया गया है, हालांकि मुझे मालूम नहीं, मैं कभी किसी को मैसेज भेजा भी नहीं, मैं बुलाया भी नहीं। ये बबीता आके पूछने से पता चला कि मैंने मेरे फ़ोन से ऐसा मैसेज दिया, लेकिन असल में मैंने किसी को भी मैसेज नहीं किया।
आप कुछ कहेंगे? नहीं, ठीक है, thank you, thank you. Third example, Nagaraj, 2 application filed and submitted in 36 seconds. Please try and fill these forms and see how long it takes you. Try and fill. And I ask the youth of India, try it. Try and fill the form, 2 forms in 36 seconds. You'll see the answer to this question. Notice also what time this gentleman fills the form. For some reason, he gets up at 4:07 in the morning and suddenly fills 2 forms in 38 seconds.
Now let's talk about how this is being done and why I'm saying, and we are saying, that this is being done in a centralized manner. And this is being done not using individuals, but using software. Look at the serial numbers. Serial number 1, serial number 1, serial number 1, serial number 1. Serial number 1 means that this is the first person.